ભાઈ પોતાના બાપની ઇજ્જતને ડાઘ ન લાગે એટલે મનની માલમાં વિચાર કર્યો કે લાવ હું દાડીએ દબાડીએ વહી જાય, અરે ગામના કોઈના ઘરના સાણ વાસીદા કરીશ, કોઈના ઘરના વાસણ માંજીશ, મારી દીકરી કાલે મોટી થઈ ગઈ. પણ વિધાતાના લેખ હોય ને સાહેબ, એમાં કોઈ મેખ ન મારી શકે. એક દી સંધ્યા ટાણું છે, દીકરી જ્યારે પૂછે, માં મારો બાપ? બેટા તારા બાપુ કામે ગયા છે, હમણાં બી આવશે. પાછા બે દી પછી પાછી દીકરી સંભાળે, માં મારો બાપ? બેટા તારા બાપને આપણે ફોન કર્યો, તારા બાપ હમણાં બી આવશે. પણ એક દી સાહેબ બાળક છે ને, આ બાઈ કથરોટની માલપા ખાલી બે જ રોટલાનો લોટ છે બાજરાનો, પેટીની માલપા એક રોટલો મહળી ટીપી અને તાવડીમાં નાખ્યો અને બીજો રોટલો કાથરોટમાં મહળતી અને 5 વર્ષની દીકરી આવીને પાછળથી માનો ખંભો પકડીને કીધું, માં માં તાવડીની માલમારી હોય રોટલો હું ખાઈશ, આ રોટલો તું ખાઈશ, મારો બાપ કદાચ ઓતીતા આવશે તો મારો બાપ શું ખાય? દીકરી પાછળ ઊભી રહીને પોતાની માને આટલું બોલે, પણ કથરોટની માલપા લોટ મહળતી બાઈ આંખમાંથી આહુડું કથરોટમાં પડે, લોટની હારે એ આહુડાને મહળી નાખે. દીકરીએ બીજી વાર પૂછ્યું, માં તને કહું છું, મારો બાપ આવશે તો હું ખાઈશ? અને સાહેબ બાઈને પગથી માથા સુધી રી ચડી ઊભી થઈ અને 5 વર્ષની નાની એવી ઢીંગલીને બે ફડાકા મારી દીધા. દીકરી રોવા માંડી એટલે દીકરીનો ગાલ પકડીને કીધું કે રાતને દી બાપ બાપ મંડી છો ને, તારો બાપ એ શમશાનની માલપાઈ ગયો, જા તારા બાપને લઈ આય. નાની એવી ઢીંગલી જેવડી દીકરી સાહેબ ફરાકનો શેડો પકડીને આહુડા લૂછી અને સાદલ સાપરાના ખૂણાની માલિકા બેયને ખૂબ રોઈ. ઓલા બે રોટલા એમના મગબન પડ્યા રહ્યા. દીકરીએ ન ખાધો એટલે માએ ન ખાધું. બે રોટલાની માથે ઊંધી કથરોટ ઢાંકી અને એક બાજુ દીકરી હુતી છે ને એક બાજુ સાજલ સાપરાના ખૂણાની માલપા જેની માથે રંડાપો છે દુબળી બાઈ હુતી છે.
પણ વાતની મિત્ર હવે મજા છે. રાતના 12 એક નો ટેમ થયો, એક નો ટકોર થયો અને દીકરી જાગી ગઈ. 5 વર્ષની દીકરીને ખબર નથી, પણ એની માએ કીધું કે તારો બાપ સંસારમાં સજા લઈ આય. રાતે 1 વાગે સાજલ સાપરાનો દરવાજો ખોલ્યો, પોતાની માં જાગે ને એમ ધીમા પગે ઝૂંપડામાંથી બહાર નીકળીને ઊભી બજારની માલપા નીકળી દીકરી છે. ક્યાં જાય? ગામના ઝાપે ગઈ અને દીકરીએ નજર કરી. બાપ, ગામની માલપા 1 વાગ્યાના ટકોરે ગામનું કૂતરું ભાળતું નથી, પણ દીકરીએ તમામ શક્તિ ભેગી કરી, ફરાકનો શેડા હાથમાં પકડી અને શમશાન સામે ગડગડતી દોટ ફેંકી. ક્યાં જાય? રાતના 1:30 વાગ્યાનો સમય બન્યો, દીકરી શમશાનની માલિપા આવી છે.
આમાં
મારી દીકરી શમશાનની માલિપા મારી મેલડી આવે, એ મારી દુબળા માણાની દેવી, મારી મેલડી દેવી. એ આવડિયા 1:30 વાગ્યાનો સમય બન્યો, દીકરી શમશાનની માલિપા આવી સાહેબ. પપ્પા, પપ્પા, પપ્પા. દીકરી શમશાનની માલિપા ફાંફા મારે છે. દીકરીનો અવાજ પોતાના બાપે સાંભળ્યો નહીં. જે ગામના માણસને બાળેલા હોય ને રખિયાના ઢગલા પાસે બેહી અને રખિયાની શમશાનની રાખ હતી ને સાહેબ, એના ખોબા ભરી ભરીને દીકરી પોતાના માથે નાખવા માંડી. મારી મસાણી મેલડીના નામનો ભેખ દીકરીએ પહેરી લીધો છે. 5 વર્ષની દીકરી.
પણ એ 5 વર્ષની ઢીંગલી રમતી છે ને ક્યારે કોઈ વાત કરી છે, સાહેબ, શમશાનમાં કોઈ ન હોય ને ત્યારે મસાણી મેલડી હોય. આની દીકરીને મગજમાં આવી.